ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ બાર વિષય છે bhugol અને પ્રકરણ નંબર આપણું છે નવ, જે કુદરતી સંસાધનો. એ અંગે આપણે ચર્ચા અધૂરી છે. ભૂમિ સંસાધન અંગે આપણે જે આજે એક નવા મુદ્દા સાથે ચર્ચા કરવાની છે, ભૂમિ સંસાધન સાથે જોડાયેલી સમસ્યાઓ. મિત્રો, ભૂમિ સંસાધનની અંદર ખેતી અંગેની વાત થઈ તો ભૂમિ સંસાધન સાથે કઈ કઈ સમસ્યાઓ જોડાયેલી છે? આપણે વિશ્વની અંદર જે ઓગણત્રીસ ટકા ભાગની અંદર જે જમીન આવેલી છે અને એની અંદર લગભગ જે આપણી સાતસો કરોડ કરતાં વધારે વસ્તી જે વસવાટ કરે છે, આ સાતસો કરોડ વસ્તી અનેક પ્રકારની સમસ્યાઓ સર્જે છે. એ કઈ કઈ સમસ્યાઓ છે એ અંગે આપણે વિગતવાર ચર્ચા કરીએ. એ પહેલાં મારી ચેનલને બધા લાઇક કરો અને જો વીડિયો પર તમને પસંદ આવે તો મને લાઇક આપજો. આભાર, ધન્યવાદ. વાત કરીએ આપણે ખેતીલાયક જમીનનો ઘટાડો. મિત્રો, આજે આપણે જોઈએ છે કે જમીનના ટુકડા થયા છે, ખેતીલાયક જમીન છે એ દિવસે દિવસે ઘટતી જાય છે. અનેક ટુકડાઓની અંદર જે વિભાજન થયું છે તો એનું મુખ્ય કારણ શું કે વસ્તી વધશે એટલે જમીનની જે ઘટાડો એ થવાનો છે એ સ્વાભાવિક છે. શહેરીકરણનો વિકાસ કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે. આજે ભારત દેશની જ આપણે વાત કરીએ તો બે કરોડની વસ્તી ધરાવતા શહેરોનો વિકાસ ભારતની અંદર કૂદકે ને ભૂસકે થઈ રહ્યો છે. મુંબઈની વાત હોય, દિલ્હીની વાત હોય, કલકત્તા હોય કે ચેન્નઈ હોય, આજે એક કરોડ કરતાં વધારે વસ્તી ધરાવતા શહેરો એ દિવસે દિવસે વધી રહ્યા છે. તો સ્વાભાવિક છે કે શહેરોના કદ અને આકાર વધશે એટલે ભૂમિ જે છે, ખેતીલાયક જમીન છે એ અન્ય સારી પ્રોપર્ટીને સારા ભાવ આવે એટલે ખેડૂતો છે એ પોતાની જમીન છે વેચી દેવાના છે અને એને કારણે જે જમીનની એટલે કે ખેતીલાયક જમીનનો જે ઘટાડો એની અંદર થયો છે. બીજી વાત છે ઉદ્યોગીકરણ. આજે સરકાર જુદા જુદા પ્રકારના નાના ઉદ્યોગથી લઈને મોટા અને ભારે ઉદ્યોગને સરકાર પ્રોત્સાહન આપી રહી છે. ઉદ્યોગોનો વિકાસ થાય એટલે જમીન ઉદ્યોગોને સંપાદન માટે જરૂરિયાત ઊભી થાય અને જરૂરિયાત ઊભી થાય ત્યારે જ્યારે સરકાર જ એ કેટલીક જમીન એવી છે કે જેનું સંપાદન સરકાર ખુદ પોતે કરતી હોય. જેવી રીતે કે આપણે સરસ ઉદાહરણ આપણે આપણે કે સૌરાષ્ટ્રની અંદર મહુવા નજીક સિમેન્ટ પ્લાન્ટ નિરમા કંપની નાખ્યું તો ત્યારે કેટલા બધા ખેડૂતોની જમીનનું સંપાદન સરકારે કરેલું, બરોબર. તો એવું જ્યારે કોઈ પણ ઉદ્યોગીકરણ થાય છે, ઉદ્યોગો સ્થપાય છે, તો સરકાર ખુદ એ જમીનનું સંપાદન કરે છે અને એના કારણે પણ ખેતીલાયક જમીનની અંદર મિત્રો ઘટાડો થાય છે. બીજી વાત કરી કે સડક માર્ગો અને રેલવે માર્ગોનો વિકાસ થવાનો છે. ભારત દેશની અંદર કેટલા બધા સડક માર્ગો આવેલા છે, એકબીજા રાષ્ટ્રને જોડતા, પ્રદેશને જોડતા, રાજ્યોને જોડતા, એટલે રાષ્ટ્રીય ધોરીમાર્ગ હોય, નેશનલ હાઈવે જેને કે ઓળખવામાં આવે, સ્ટેટ હાઈવે હોય, જિલ્લા મથકના હોય, તાલુકા મથકના હોય કે ગ્રામ્ય મથકના હોય, અને એટલા જ રેલવે માર્ગોનો વિકાસ થશે.
તો જે પ્રદેશમાંથી રેલવે માર્ગ જશે, જે પ્રકાર માની લો કે એક સિંગલ પટ્ટી રોડ લાઇન હોય અને એની અંદર ફોર ટ્રેક બનાવવામાં આવે, એની અંદર સિક્સ ટ્રેક બનાવવામાં આવે, તો જગ્યા કેટલી રોકાય છે? અને જે ખેડૂતોની અને સરકાર, કારણ કે મિલકત આખરે તો કોઈ પણ મિલકત એ કોઈ પણ દેશના સરકારની હોય છે અને સરકાર ફરજિયાત આવી જમીન. આપણે એક જ ઉદાહરણ કે જ્યારે સોમનાથથી ભાવનગર સુધીનો જે નેશનલ હાઈવે નંબર કે ફોર ટ્રેક જ્યારે રોડ પસાર થાય છે, તો એ ફોર ટ્રેક રોડ પસાર થાય કેટલા ખેડૂતોની જમીન એની અંદર સંપાદન થયેલી છે. તો આ મિત્રો ખેતીલાયક જમીનની અંદર આની અંદર ઘટાડો થાય છે. એ જ વસ્તુ જ્યારે રેલવે જે વિસ્તારની અંદરથી પસાર થાય છે તો એ વિસ્તારના ખેડૂતોની જમીન પણ રેલવે, અને તમે પણ વિદ્યાર્થી કેટલા આ વિસ્તારના હશો કે જે વિસ્તારની અંદર તમે રેલવે માર્ગમાંથી નીકળતા હોય, તમારા વિસ્તારમાંથી ફોર ટ્રેક નીકળ્યો હોય, સિક્સ ટ્રેક નીકળ્યો હોય, કે અથવા ભૂગર્ભ મેટ્રો ટ્રેન નીકળી હોય, કે બુલેટ પ્રૂફ ટ્રેન જ્યારે આપણે અમદાવાદથી મુંબઈ સુધી, તો કેટલા ખેડૂતોની જમીન એમાં સંપાદન થયેલી છે. આ રીતે ખેતી લાયક જમીનની અંદર ઘટાડો થયો છે. ઓકે, બીજી વાત, અતિ સિંચાઈથી ક્ષારીકરણ થાય છે. સતત પાણી પીવડાવવાથી, વધુ પડતા ત્રણ પાક લેવાથી, શિયાળુ પાક લઈ, ઉનાળુ પાક લઈ, ચોમાસું પાક લઈ ખેડૂતો, અને ત્રણ ત્રણ પાક એક જ ખેતરની અંદર લેવાથી અતિ પાણી જે ખેતરને મળે છે એને કારણે શું થાય છે? ક્ષારીકરણ થાય છે. અને ક્ષારીકરણ થવાથી જમીનની ફળદ્રુપતા ઘટે છે. અહીં વાત કરીએ કે વધુ પડતા ત્રણ પાક લેવાથી જમીનની ક્ષારતા ઘટે છે. જેની ક્ષારતા અને એનું જે ટૂંકમાં એની અંદર જે પોષણક્ષમ જે તત્વો હોવા જોઈએ, એટલે કાર્બનિક અને અકાર્બનિક દ્રવ્યો જમીનની અંદર જે હોવા જોઈએ એ અંદર સ્વાભાવિક છે કે ઘટે છે. એટલે આ અતિ ક્ષારીકરણથી જમીનની ક્ષારતા ઘટે છે. ત્રીજી વાત કરીએ તો જમીનનું ધોવાણ. જમીનનું ધોવાણ કઈ રીતે? કે વધુ પડતો વરસાદ પડે, હેઠવાસના વિસ્તારની અંદર ઉપરવાસના અંદર નદી હોય અને નદીની અંદર ભારે પૂર આવે અને ભારે પૂરના કાંઠાના વિસ્તારના ગામડા હોય કે જે એના ખેતરો આવેલા હોય એની જમીનનું ધોવાણ થાય છે. બીજું, જે જગ્યાએ વૃક્ષો કપાણા છે, જંગલો કપાણા છે અને જંગલો અને વૃક્ષો કપાવાથી પણ જમીનની ક્ષારતા એટલે કે જમીનનું ધોવાણ છે થવાનું છે અને એના કારણે આ જમીનનું ધોવાણ વધુ પડતું થાય છે. વધારે વરસાદ, નદીના પ્રવાહ, નદીની અંદર પૂર, જંગલનું કપાવવું એટલે કે જંગલોનો નાશ થવો, આ બધા કારણોસર એ જંગલનું પ્રમાણ એ ઘટવાથી પણ જમીનનું ધોવાણ થાય છે. ઓકે, એના પછીનો જે મુદ્દો છે નિર્વિનીકરણ. નિર્વનીકરણ નિર્વનીકરણ વન છે આપણું આજે ધીમે ધીમે સાવ નાબૂદ થતું જાય છે. વન નીતિ અનુસાર દેશની અંદર, ભારત દેશની આપણે જે વાત કરીએ, વન નીતિ એવી છે કે દેશની અંદર તેત્રીસ ટકા જંગલો હોવા જોઈએ. હવે ભારત દેશની અંદર ત્રેવીસ ટકા જ છે, એનાથી પણ ઘટી ગયા છે. છેલ્લા આંકડા આપણે નથી મળ્યા આપણી પાસે, પણ ભારત દેશની અંદર જે તેત્રીસ ટકા જંગલો હોવા જોઈએ એની જગ્યાએ આજે ત્રેવીસ ટકા જંગલો છે. તો નિર્વનીકરણ જે પ્રદેશો થઈ ગયા છે, આજે વન છે ધીમે ધીમે નાબૂદ, અને એમાં પણ મિત્રો આપણે માનવી પોતે જ અને સરકાર પોતે જવાબદાર ઘણીવાર બનતી હોય છે. એક કે શહેરીકરણ વિકાસ પામ્યું. આપણે મુંબઈની જ વાત કરીએ કે મુંબઈ એ રિબન પ્રકારની વસાહત છે. એક બાજુ સમુદ્ર આવેલો છે અને બીજી બાજુ જંગલ અને પહાડો આવેલા છે. હવે સમુદ્ર બાજુ આપણે આગળ નથી વધી શકતા, તો બીજી બાજુ આપણે પહાડ અને જંગલો તરફ આગળ વધુ તો જે જગ્યાએ જંગલો છે જંગલો કાપી નાખવાના અને એની જગ્યાએ મુંબઈ શહેરનો વિકાસ થવાનો. તો મુંબઈ શહેરને ડેવલપ કરવા માટે થઈને જંગલોનો નાશ કરે છે. તો એ શહેરીકરણ આવ્યું, એને કારણે જે વન હતું એ વન છે આખું ધીમે ધીમે નાબૂદ, કેટલો ભાગ મુંબઈની આસપાસના વન વિસ્તાર છે નાબૂદ થઈ ગયો છે. તો નિર્વનીકરણ પ્રદેશ તરીકે એને જાહેર કરવામાં આવે. બીજું, ઉદ્યોગ જે જગ્યાએ સ્થપાવાના છે ત્યાં વૃક્ષો કપાવાના છે. વૃક્ષો જે કપાય છે એ સામે પ્રશ્ન નથી, પણ એટલા સમયની અંદર આપણે જે વૃક્ષો ઉગાડવા જોઈએ એ આપણે ઉગાડતા નથી. ઘણીવાર પર્યાવરણ પ્રદૂષણ, એક વ્યક્તિ એક વૃક્ષના જે સિદ્ધાંતો અને સૂત્રો આપણે બોલીએ છીએ, પણ એ વસ્તુ વાસ્તવિકતા સ્વરૂપે આપણે જોઈએ ને તો એ ભારત દેશની અંદર થતી નથી. ઉદ્યોગીકરણ, સડક માર્ગો, રેલવે માર્ગો અને વિમાન મથકો, જ્યાં એરોડ્રામ હોય તો સ્વાભાવિક તમને ખ્યાલ છે કે વિશાળ રનવે વિસ્તારની અંદર જ્યારે પ્લેનને લેન્ડિંગ કરવાનું હોય ત્યારે કેટલા બધા વૃક્ષોની અંદરથી કટિંગ થાય છે. તો આને કારણે પણ નિર્વનીકરણ પ્રદેશ એ જાહેર થયા છે. ઓકે, એના પછી આવે છે ઝૂમ ખેતી. ઝૂમ ખેતી એટલે શું? જેને આપણે સ્થળાંતરિત ખેતી તરીકે પણ ઓળખીએ છીએ, અસ્થાયી ખેતી તરીકે પણ ઓળખવામાં આવે છે. વિશ્વના જુદા જુદા ચેર્જિંગને એવા અલગ અલગ નામથી ને મસોલને એવા નામથી ઓળખવામાં આવે છે. જંગલો કાપીને ખેતી કરવાની જે આખી પ્રક્રિયા છે કે ઝૂમ ખેતી એટલે શું કે પ્રાચીન સમયની અંદર કેટલાક લોકો એક જગ્યાએ જે જંગલો હોય એ જંગલો કાપી નાખીને એ ખેતર બનાવે, બે ત્રણ વીઘા પાંચ વીઘા એ ખેતર બનાવે અને એની અંદર કોઈ પણ વૃક્ષ એનું વાવેતર કરે, પછી બે ત્રણ વર્ષ સુધી ત્યાં વાવેતર કરે અને પછી એ પોતાનું ખેતર છોડીને જતા રહે અને બીજી જગ્યાએ જંગલો કાપે, સળગાવે અને વળી પાછી ત્યાં ખેતી કરે. આને કહેવાય ઝૂમિંગ ખેતી. પરંતુ મિત્રો આજે બહુ જૂજ પ્રમાણની અંદર આ ખેતી ટકી રહી છે. પણ આજે પણ કેટલાક વિસ્તાર આપણે વાત કરી છે કે પૂર્વોત્તર ભારતના કેટલાક વિસ્તારો એવા છે, પૂર્વોત્તર રાજ્યો આપણા જે સેવન સિસ્ટર પહાડી વિસ્તારો છે, ખૂબ મિઝોરમ પ્રદેશ એની અંદર સૌથી વધારે આદિવાસી લોકો વસવાટ કરે છે ભારતમાં. તો એવા વિસ્તારની આપણે વાત કરીએ તો આજે પણ ત્યાં રહેતી પ્રજા આવી ઝૂમિંગ પ્રકારની ખેતી કરે છે. એ ખેતર થોડાક વૃક્ષો કાપી નાખે છે, એની અંદર કોઈ વાવેતર કરે અને ખેતર છોડીને પછી બીજી જગ્યાએ જતા રહે છે. તો આ વાત થઈ ઝૂમિંગ ખેતીની, બરોબર. એના પછી આવે છે સઘન સ્વાવલંબી ખેતી. સઘન સ્વા ઓછા જમીન વિસ્તારની અંદર વધારે પાક લેવાની જે આપણી વૃત્તિ છે, એટલે કે આપણે ત્રણ ત્રણ પાક એકી સાથે લઈએ છીએ, તો એવા આપણે ઘઉં, મગફળી અથવા તો શેરડી એવા અલગ અલગ અથવા કપાસ વાવેલો હોય તો એની વચ્ચે મગફળી વાવેલી હોય, અડદ વાવેલા હોય કે ચણા કે વગેરેનું જે આપણે વાવેતર કરીએ છીએ, એટલે ઓછા જમીન વિસ્તારની અંદર વધારે પાક લેવા માટેની જે પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે તેને આપણે સઘન સ્વાવલંબી ખેતી તરીકે. જોકે ઉત્પાદન વધે છે પણ જમીનની ગુણવત્તાની અંદર ઘટાડો થાય છે. એકી સાથે ડબલ પાક લઈ શકાય છે, ખેડૂતોને આવક બમણી થાય છે, ઉત્પાદન બમણું થાય છે, પરંતુ નજીકના ભવિષ્યની અંદર એની અંદર જે જમીનની ફળદ્રુપતા છે એ ફળદ્રુપતા સો ટકા વિદ્યાર્થીઓ ઘટે છે. સઘન સ્વાવલંબી ખેતીને કારણે પણ આ સમસ્યા આવી છે. અને છેલ્લી વાત કરીએ આપણે, કૃત્રિમ ખાતર અને કીટનાશકોનો ઉપયોગ આજે દિવસે દિવસે વધતો જાય છે કે કોઈ પણ ઉત્પાદકતા વધારવા મેળવવા માટે થઈ આપણે કીટકોનો ઉપયોગ કરીએ છીએ, કીટનાશકોનો ઉપયોગ કરીએ છીએ, જંતુનાશક ખાતરો, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓનો વારંવાર આપણે છંટકાવ કરીએ છીએ. યુરિયા છે, ડીએપી છે, એનપીકે છે, આવા અલગ અલગ જે આપણે ખાતરનો ઉપયોગ કરીએ છીએ એના કારણે જમીનની ફળદ્રુપતા ઘટે છે. તો એ જમીનની ફળદ્રુપતા ઘટાડવા માટે ખેડૂતો ક્યાંક ને ક્યાંક એની પાસે જવાબદાર છે કે વધારે ઉત્પાદન મેળવવા માટે સઘન સ્વાવલંબી ખેતી કરે છે, કીટકોનો ઉપયોગ કરે છે, તો એના કારણે આ પ્રશ્ન આજે પેદા થયા છે. તો આ બધી જ સમસ્યાઓ મિત્રો ભૂમિ સંસાધન સાથે જોડાયેલી સમસ્યાઓ છે. આટલી સમસ્યાથી આપ વાકેફ થયા છો. હું અપેક્ષા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો છે. આભાર સૌનો, ધન્યવાદ.